અમદાવાદમાં અષાઢી બીજ નિમિત્તે 148મી રથયાત્રા યોજાઈ રહી છે. જય રણછોડ માખણચોરના જયઘોષ સાથે પરંપરાગત રીતે ભગવાન જગન્નાથજી, તેમના ભાઈ બલરામજી અને બહેન સુભદ્રાજી નગરચર્યાએ નીકળ્યા છે. ચોમેર હર્ષોલ્લાસનું વાતાવરણ જોવા મળી રહ્યું છે. અમદાવાદના પોલીસ તંત્રએ જડબેસલાક સુરક્ષા વ્યવસ્થા ગોઠવી છે. ભાવિકોને કોઈ અવગડતા ન પડે તે માટેની જરૂરી તમામ બાબતોનું ઝીણવટપૂર્વકનું ધ્યાન રાખવામાં આવ્યું છે. જગન્નાથ ભગવાનને આભૂષણ અને સોનાનો મુકુટ ધારણ કર્યા છે, ત્યારે દર્શન માટે ભક્તોની ભીડ જોવા મળી રહી છે. રથયાત્રા દરમિયાન એક વિઘ્ન આવ્યું હતું. રથયાત્રામાં સામેલ ત્રણ હાથી બેકાબુ બન્યા હતા. અચાનક જ આ હાથી રથયાત્રાનો રૂટ છોડીને અન્ય પોળમાં ઘૂસી ગયા હતા. હાથીને ભાગતા આવતા જોઈને લોકોમાં પણ નાસભાગ મચી ગઈ હતી, જેમાં ત્રણ જેટલા લોકો ઈજાગ્રસ્ત થયા છે. ભાવનગર ખાતે ભગવાન જગન્નાથજીની 40મી રથયાત્રા યોજાઈ છે. સંતો, મહંતો અને રાજકીય આગેવાનો દ્વારા પહિંદ વિધિ કરવામાં આવી હતી. ભગવાનના દર્શન કરવા ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. આ રથયાત્રા Gujarat રાજ્યની બીજી સૌથી મોટી રથયાત્રા છે. ભાવનગરમાં પ્રથમ રથયાત્રા સ્વર્ગવાસી ભીખુભાઈ ભટ્ટ દ્વારા 1986માં શરૂ કરવામાં આવી હતી. સુરત શહેરમાં વરાછા ઇસ્કોન મંદિર દ્વારા રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મહાનગરપાલિકાના મેયર દક્ષેશ માવાણીના હસ્તે પહિંદ વિધિ કરવામાં આવી હતી અને રથયાત્રાને પ્રસ્થાન કરવામાં આવ્યું હતું. ભગવાન સ્વયં નગરચર્યાએ નીકળતા ભક્તોએ ભવ્ય સ્વાગત કરીને દર્શનનો લાભો લીધો હતો અને ખૂબ મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના દર્શન કર્યા હતા. જય રણછોડ માખણચોર અને જય જગન્નાથના જયઘોષથી સમગ્ર વાતાવરણમાં ભક્તિરસ ભળી ગયો હતો.